જો તમે મુકાઈ દો બરાબર.
હા,
એ ડાબડી મુરાન કે હું નહીં આવું બરાબર ને બોલતા આવડતું નહીં, મારા ખોટું બેહવું પડે.
ચાલ,
હું બેહું, તમારે તમે બે જણા જઈ આવો.
અરે એવું ના હોય, હવે બધું ઝઘડો મટાવો ને યાર, આખા ગોમનું હોય યાર.
ના મારે ના મારે એ નહીં યાર, એક તો ઓફ રહીને બોલતા નહીં આવતું પેલું તું બરાબર.
હા વાત સાચી,
વાત તો સાચી હે યાર.
એટલે હા, એટલે બીજું કોઈ નહીં.
હા, નહીં આવે એમ?
ઓહો, તમે બે જણા જઈ આવો, હું તો બેહું, પછી આપણે બધા જઈએ હંગાતે.
હા બરોબર. હા તમે બોલાઈ આવીએ હો.
હવ
હા
પણ જતા ના હતા
આવે બેહું, માટલો પકડું.
બે હો યાર તમારો.
બે બોલાય આવીએ. અરે બે જણા બાકી નહીં, મને તો એવું લાગે.
આ યાર ખાલી ખોટી લત પકડી દે હે યાર,
એ વાત સાચી, એમાં ભેગા નહીં થઈએ તો પેલું નિવારણ ના.
મારી મારી ધૂળ કાઢી નાખશે.
એટલે આપણા બે આપણે બે ટીપો ખાઈએ, બીજું તો કોઈ નહીં ખાતું.
અને આપણો બે ટાર્ગેટ બનાવ્યો હોય ઈ સારું.
તાને હા, જે હોય તો જઈને કરીએ, પેલું તો કહીએ.
હું કહું કાકા, તો ઉકો પાડી અહીંથી બોલાવી દે ઈવાને.
હા, ચમકે નહીં જાઉં,
ના ઘેર નહીં જવું, નકે પા અવરી અવરી બધી વાતો કરશી, એના કરતો ટાઈમ બગડશે ભાઈ, બધા ભેગા થઈ જઈએ એટલે ગયો બોલાય.
વાત સાચી ને. ઓ વાહ, એ વિષ્ણુ કાકા, એટલે આ તો વાપરતા નહીં યાર.
અરે કી
અને શું છે
એટલે યાર કેટલી બૂમો પાડવાની તમને.
તમ ભતીજાને હરખું નહીં થયું બધું બાજુ તમારે
હા, જો આ જોવા આમ ઘોડા જેવો નહીં કમ્પ્લીટ.
ઘૂઘરા જેવો હું યાર.
એવું છે એમ?
હા
તો પછી શું છે?
આવું તમે કીધું તું, પણ હજુ પેલું તો એમના એમ રહો.
અહીંયા ચમ શું થયું બાજુ?
અમે એ દાડે વચ્ચે જતા હતા ને તે રસ્તામાં તો મને તો ખંચેરા ધરાઈને.
હા,
ઓવ, એનું હારું નિવારણ લાવવું પડશે.
અહીંયા ચાલે શું થયું છે?
ઓવા
હવે કાકા ભતીજા હું શું કહું, તમે બધું જે ઊભા થઈને ગયા ને
હા,
હા
એટલે તો મારા પાછો તમે જોવો તો એટલે મૂંઝ્યો માર જેવું થયું ને, તો તમે જોવો તો કેવું બધું
હા
ગોની તો અહીંયા ને હોય તો મારું ચંપલ ભૂલ નથી તો હું મોયું કતો ગોની આવી બાકી હું ના વનું ગોની યા ભાઈ તાની મને ગોની મને મારે ચંપલ ચંપલ મારે ઓલી બાપા ઓ તાની ગોની તો છા ભાઈ ચંપલ ચંપલ મારા છા. ના બાપા ના તાની.
બધું જબરું જબરું થઈ ગયું.
તમને નહીં સોર્યા તા તો એમ?
ના
તાન છું જબલી મને તો બૂચે મૂચે ફરી મને આમ બધું તમે જોવો તો હા હા મારું ચંપલ ચંપલ હતું ને
આલી એમ. હા હા
હા
ચંપલ આજુ હું બૂટ નતા પહેર્યા નકર તમારે બૂચે મૂચે ફરી ચંપલ લે આમ ચંપલ તો ઉડ્યું પાછું મને તો ફરી
હા,
સર જો અને બાકીની મૂકી આવે તો.
એટલે આપણા બે જણા જેના જોડી જઈએ ને ઈવાણ જ જઈને ઠોક.
હા,
હ
બધો ખંચેરા મારું પોતીનું માર્યું
અને તમારામાં કોક ફોન લાગે એટલે બાજી જો ને કે
તા સહુ.
આ તો આજુ મારે ગોજીએ કશું મને ગોજીએ રક્ષા ના કરી મારી જોઈએ. આ બધું જમું જમું
એમ જ ને, આ તો ભૂત છે કહું છે બધું કોઈ ખબર જ પડતી નહીં.
શું કોક કરીએ તાન જો
તમે તો યાર ભુવાજી હો, તમને તો કોઈ ના થવું જોઈએ.
એ વાત હાજી, પણ મારી ગોજી સિંહ મને ચીના નીચે ખબર નથી પછી
હા તો હેડો તને કોક કરીએ ગામમાં તો હેડો, તો કોક બીજા ભુવા જોડે તમે લઈ જાઓ, એકમ પૂછીએ.
કોમ જ બો એના માટે પછી ભૂવો મોટો ભૂવો ના આવવો પડે પછી.
હા તે હેડો તો ભગવાને ઉભા રહ્યા તો તે
હા ના તમે છો મારી 36 નો આંકડો છે બેન અમારા.
હવે 36 નો હોય કે 35 નો હોય, પણ હવે આ કાઢવું હોય તો બધું ભેગું તો થવું પડશે ને કે નહીં?
નહીં યાર, હા હું આવું ખાય પણ બાકી ના હું નહીં બોલું બરાબર.
પેલા આ બેવાનું પતાવવું પડશે જોડે રહીને. તમે હેડો તો ખરો યાર.
ના તમે
એરા ઉપરથી હમતી હમ કરીને ઓયકણ સુધી આવી ગયા તો તમારું થાય આ તો.
તો છો હું અમુક કશું બોલવા નહીં છે આપણે બીજી પછી નહીં
તમે હેડો ને કરીએ બધું. બગાબા લેડો આવી જાય વિષ્ણુ કાકો.
હા આઈ ગયા હેડો.
આ અવળા
હવે તમે હું ઈ અવરા અવરા પૂંઠો માર્યો આમ સીધા ઉભા રહો કે ને?
કાકા સમજાવો ને યાર, તમે સમજાવો બે
આ એમાં તો હું ના પાડતો તો કે તો હા
હા
સમજાવજો.
તાની એમાં તો ના પાડતો તો હું.
હવે હું જોજો તમે વિષ્ણુ કાકા આમ સીધા ઉભા રહો કણાઈ. તમે એ પેલા તમારા બે વચ્ચે એમ કરો, તમારે સહુ બે જણો
ના કશું નહીં, મારે કોઈ કેવું નહીં ના છે જવા દે મને.
તો હું કેવું નહીં. એ તમે બે અમે તમે બે પોતપોતાના ઊંચા હતા નહીં ને આપણે પેલું કાઢીશું હે ને વાત કરવા દે.
જો કરવું હોય ને
હા
તો હંગાતી રોકો.
બધા ભેગા મળીને જ કરવું પડશે.
હા કોઈ આ તો નહીં મારા ઘેર એકલાનું, આખા ગોમનું હોય.
આ જંતર મંતર આખા ગામનું હ અને બધાને જ પાડશે આ તો, તમે માનતા નહીં પણ.
તાણ આપણે આટલા ચાર જણા ને ચાર ચાર આમ પડતા આવી ગયેલા.
ઓવ
એટલે કહું હું માની જો હજી હમ કરો તો આગળ કોક થાય, ન કઈ ને એ માર ખા ખા કરીશ. બકાબા અને આપણે જેમ જોડો ખાધો
હમ જોરો ખાધો એમ.
ઓવ
તાણ હું અને મારા બુટે ને બુટે હા કાઢી નાખ્યો
ઓહો
પરચો અડી ગયો હોય મને હવે,
તાણ તો હજુ તો જો ને ઊંધો ગાલે.
તો હવે. હા તો
અને તો એ ગોડી ગોડી કરી હજી મારી ગોડી આવી.
એ વખત ગોડી ચો જઈતી બચાવવા આવી હતી,
અહીંયા એ તો ઊંઘી છે બાકી તો ગોજી બધું કોમ કરી નાખે છું.
ઊંઘી જતી કે કોકના ચારા પાડવા જતી
ઓહ એ ગોડી મોટી કરી હોય તો તાર જોતું તું બધું.
તાન.
હું કહું હાથ મિલાવડા દેજો એટલે ફટોફટ.
હવે તમે બે એકબીજા હાથ મિલાવજો, હટજો ખટકો રાખજો પાર મૂકો.
હેડો ને હેડ જે ભાઈ હેડ હેડો હેડો.
હા જે ભાઈ હાથ મિલાવો ને.
એટલે હવે એવું હરખા મિલાવો કરો આમ હરખા
હા આમ આમ
અરે
હા હેડો હવે.
હા લેડો.
હેડ જો ગોડી ને ગોડી કરે.
આ હણ તે કાકા બધું હે ને તે કરે પણ એને પાડી દેવાનું હું બળકા બળકા કરીને મને કોક કરવું જ
તો આને કોક નઠ્ઠું તો કરવાનું જ છે, અને પાર જ મૂકવાનું.
ઓ ભગવાન,
પડશે.
એ હા હા સરપંચ આવો.
તો આમ પાડી દઉં બાળી દઉં, હરફે ને હરફે કઈ બાજુ ઉપડ્યા?
ઓહો અરે મેં ઉપડ્યા છીએ, એક જબરજસ્ત કિસ્સો થયો.
શું થયું પાછું?
ભુવા જોડે જઈએ યાર.
જો આપણા ગામમાં કોઈક એવું આવ્યું છે ને, દેખાતું નહીં અને મારે હ બધોને.
શું આવ્યું? હા,
અરે એવું માર અમે ચારે ચાર જણા, ચાર ચાર જણા માર્યા બોલો.
જો આ ઓને
અને એવા
હા,
માર્યા હે અને મને માર્યો હો.
માર્યા, કોઈ મારવા વાળા માર્યા.
મને તો ખાટલો જ ઢહી જતો હતું મારે તો.
મતલબ
તારા અમે ગોમમાં જ રહ્યા, મન તો કોઈ દાર ચમ એમ નહીં થયું.
હવે તમને ના થાય, તમે મોટા
તમારાજી ના થાય,
એટલે તમે આઘારો ને એટલે હજી વાર લાગશે.
માણસ છો
વાર લાગશે આવતા આવતા.
હવે સ્ટેપ બાય સ્ટેપ એક એક ને ઉઠાવે. એટલે પેલા આમ કાકા ભત્રીજાને પકડે, પછી ઓમ પકડે ને હવે ઓનો વારો આવ્યો, ઓને
અને અમને બધાને પરસા અડી ગયેલા હે.
હા, તે
માર્યા. હવે ખબર નહીં કનો વારો આવે.
બરાબર.
આ તો બૂટે ને બૂટે મારેલા હે.
હવે રહ્યા તે મને.
અહીંયા તમને કહું છું, મને કશું કશું છું નહીં. આ તો ખાલી હું તમને નહીં કહું.
અલે આ વાના,
ઓન ખંચેરે આવ્યો. તમે શું બોલ બોલ કરો એમ?
એટલે કાકા સમજાવો ને યાર યાર.
ઓ હું આમ જવાનું હવે યાર ઓને
પણ હું શું કહું, તમે જોહો કઈ બાજુ? હું એમ કહું,
અમે ભુવા જોડી જઈએ.
હારો ભૂ હોય ને વ્યવસ્થિત.
અરે લઈ જોઈએ અમે મોટો ભુવો.
અરે લઈ બતાવવા જઈએ.
હું ભોવો છું, પણ આ તો કેવું બધું
તમારી હવે તમે જાતે માર ખાઈને બેઠા, તમે શું કરો?
પણ હું કહું ભુવા બુવા જોડે પછી જજો તમે.
હા,
હા,
અત્યારે આપડે કોઈ ગોમનું હોય તો એવું કરે, કોક એ થયેલું.
આ ગામમાં અરે એકલા ભૂ હોય આપડે.
પણ એ તો
હું આને જાતે જ માર ખાઈને બેઠા, મારે એવું કરશી.
પણ હું કહું કોક ગોમનું એવું થઈ ગયેલું હોય તો એ હેરાન કરે તો આપણે એક
મારી ગોડી નથી બાકી તમારે
તો ગોડી
મીટિંગ બોલાય.
વખત તો જઈ હતી.
તો જઈએ.
એ દારૂ લાયા
તાણ એ વખત
ઊંઘી જવાની હોય તો ઊંઘી જવા તો
ગોડી તમારે.
બૂટ ને બૂટ ખાતા હતા, એ વખત ગોડી જ હતી.
પછી
હા
ઊંઘી નહીં અત્યારે વખત મારે.
હવે હોભરો સરપંચ.
અરે પણ ભગા, હું કહું આપડે ગોમનું હોય કોક અને એ થઈ ગયું હોય તો હેરાન કરે કે નહીં?
હા બોલો. હા હા,
તો આપડે હું એમ કહું ગોમની મીટિંગ બોલાવી અને બે ત્રણ સવાલો હું કરું અને જો મોની જાય તો પછી આપડે કોઈ જોડે જવાનું આવતું જ નહીં ને.
હેરાન કરે ને ભાઈ એમ. પણ હું શું કહું, ગામનું હોય તો જેના ઘરનું હોય એને હેરાન કરે.
હા,
આપણા અમારે લેવા, મારે શું લેવા દેવા?
હા,
પણ હવે
આમ ચલો કે અમે બે જણા તો મારા ધંધા એવા, એમાં બે જણો ના ચોરી કરીએ ને હા તે, પણ આ બે જણો નું આ તો ઓને ખંચી રહ્યા.
એટલે તો કહું એ બે તમને તો અડતું હોય ને એ કરે.
એટલે તમારે શું કેવું? એટલે ગામ ભેગું કરવું.
ગોમ ભેગું આપડે મીટિંગ એક બોલાવીએ, મોટા મોટા મોથોમ બોલાવીએ, બરાબર?
હા તો કોઈ વાંધો નહીં.
મોટા મોટા જે હોય, હું અત્યારે જઈને કહી આવું બધાને, બરાબર?
હા હા, કઈ તો આપણે હા, તમે એક કામ કરો, તમે એ બાજુ કહી દો, અમારા આ બાજુમાં તો એ ગામ કહી દઈએ.
હા, તમે આ બાજુ અને એક મીટિંગ બોલાવી દઈએ અને નક્કી કરીએ પછી તો કોઈ ગોમનું બોમનું હોય તો ભાઈ આ રીતે કાળી વિદ્યા કરતું હોય તો હેરાન કરે નહીં,
હા હા, કશું વાંધો. હા તો કશું
નહીં, વાત સાચી હશે સરપંચ હો ભાઈ.
બરાબર ને?
શું કેવું કાકા,
અહીંયા
બરોબર બરોબર.
સાચી વાત.
વાત સાચી હે.
મેની વિદ્યા કહેવાય, મેની કાળી કાળી ના કહેવાય, બધું
ના તો તમે જેમ બોલાય અમાર તો
હા,
મેની વિદ્યા કહેવાય, મેની શું ખબર
એટલે
મેલી વિદ્યા
પડે
મેલી
કે
કાંઈ?
વિદ્યા, હું મેલી
અરે
મેલી હોય કે
વિદ્યા.
જે કહેવાય
કાળી હોય.
હું હેરો ને, આપણે એક કામ કરો.
પણ એ હેરાન ના કરે ટૂંકમાં એમ આપણને. એ ભાઈ આપણે મીટિંગ કરીએ, બરાબર?
હા તો એક કામ કરો, હેડો આપણે ગોઠવા મિટિંગ ને.
હું આ બાજુ કહેતો હું, તમે કહેતા જો, બરાબર?
હા તો બોલાઈ આવ.
હા, અમે કેતા જઈએ આગળ
હેડો. હા
જો હું કોઈ
અને આવો.
હા.
કહેવાય આવે ને, હું બેહું બધા જઈને, બરાબર? તમે આવો બધા.
કોઈ તો આ જવું નહીં તો એ બોલાય બોલાય નાસી.
જીતુભા, ઓ જીતુભા.
હા, બોલો બોલો.
આવા નહીં તમે મીટિંગ? એ તો મીટિંગ એટલે આવવું પડે તમારે.
પછી એટલી મીટિંગો રાખે.
અરે કોમ હે તાણે મીટિંગ રાખી હે.
મીટિંગ ઉપર મીટિંગ, મીટિંગ ઉપર મીટિંગ રાખ રાખ કરી.
એ તો કહેવા આયા તા, એ બીજા ગામમાં એ જાય કહેવા.
એવું હે?
હા, તમે ખટકો રાખીને હેડો.
હા, હેડો ને. ઘેર કોમ પડી રહ્યું હતા ને એ કે જોતા જોવા નહીં.
એ તો પછી થાય કોમ.
કેટલી વાર હઈ યાર, ચોકન રહ્યા કોઈને બોલાવ જાતા કે નતા ગયા પેલા? તું ફોન બોન કરો હોય તો, નકર
ગયા છી.
હવે સરપંચ મીટિંગ કરીએ તો આવશે તો ખરા જ બધા.
તો આપે તો જા હતો સારું હતું. આ મીટિંગ કરશે ને ચાના હું કરશે શું ખબર હવે.
ના ના, આઈ જશી, આઈ જશી કાકા.
હા હા, તરબૂચ ડારો.
એની વાત કરો તમે.
હા તો તમે ચાના આવો યાર, મગજ છે કે નહીં?
આ હાની મીટિંગ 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 કરો તમે, ખેતરમાં જવાનું હોય ને એક તો યાર.
અલ્યા ખેતરની ચો વાત કરો છો તમે અત્યારે?
તાન.
ખબર હે કે આપણા ગામમાં હું થઈ ગયું તમને ખબર નહીં?
અહીં માર ખાઈ ખાઈને મરી ગયા બે જણા.
તાણ
એક કાળી વિદ્યા મેલી વિદ્યા ચેવું ચેવું તંત્ર બંત્ર લાયો હોતે પાછળ બૈરામ બૈરા બધું જીયું ટીપો ખાઈ ખાઈને.
હું તો કોણ મારા હતા મોણ?
એટલે મારા હાય પૂછો કાકાના.
એ એટલા માટે તો ભેગા કર્યા, કોઈને ખબર નહીં એટલે ખોરવાનું હું થયું હર હું સર ને બધું.
સરપંચ જ આવ્યો.
તાણે આ સરપંચ
હવે સરપંચ રે યાર, બધા બધા આયા તો સરપંચ નો ઠેકોણો નહીં હજી.
સરપંચે આવતા નહીં, વાહની મીટિંગ કરવાની.
આ એ વડે જ બોલાવા મોકલ્યા તા.
તાન.
આયા ભેગા હું હવે. આ લ્યો, આ હેડો યાર સરપંચ.
હેડો કન.
પેલા બે જણો બોલાવા રહેતો પાછો હું એ રહી ના જોઈએ એટલે.
બોલો હેડો.
જો આપડે હે ને ગોમની મુસીબત કહેવાય, બરાબર?
હા હા
હા
જે હોય એ આપણા ગોમ ઉપર જ આવ્યું કહેવાય.
વાત
એટલે આપણે જે આનો નિવાડો લાવવો ને આપણે બધા ભેગા મળીને જ લાવવો પડશે, બરાબર? આ તમે કહો હો એટલે હું વિશ્વાસ કરું કે તો મારે આવ્યું, ગમે તે આત્મા હોય કે ભૂત હોય કે જે હોય.
જો સરપંચ, હા તો બરાબર. એ દાડ જો મારા હાથમાં એ આવી ગયો હોત ને તો ધોકા ને ધોકો ફરી વાળો, પણ આવ્યો નહીં હાથમાં.
હા
ટીપો ખાધો એ નહીં કેતા, ભાઈ મોટી મોટી ફેંકવી ખાલી. તાન.
એ તો આવી ગયો નહીં હાથમાં.
હા, એ હાથમાં હું કઈ આવે
જે દાડ હાથમાં આવ્યો ને એ દાડ અંબોરી કિલો કુવેસ લઈને બૈરામ કહી ને હું.
તો દેખાતો હોય તો હાથમાં આવે.
હા,
હા, પણ જે દાડ હાથમાં તો હશે કોક દાડ તો.
તાન દેખાતો નહીં, નીમ નીમ બોલ બોલ કરવાનું ખાલી ખાલી.
વાતો મોટી વાતો કરવાની એવું.
મોટી મોટી તો તમે શું કરી લીધું કયો?
તાન
અમે કાકા બે
અરે મારી વાતો જ ચાલુ હ. પેલા નહીં કરું ન કઈ બૈરામ ભૂ ભૂ આલો જ ને.
તો તમે શું કરી લીધું કયો?
હવે એ બધું જવા દો ને, જે કરવાનું એ કરો.
અમે કાકા
હેડો, તમે ભેગા તમ કર્યા વગર એ વગરના.
જો
ભેગા એટલા તમારા આપણા આના માટે ભેગા કર્યા કોઈ.
એ તો મને ખબર, પણ કરવાનું શું હવે?
હા તો પછી
તો સરપંચ શું કરશે?
બોલો સરપંચ, શું કરી ગયું કે આનું કોક?
ચાલો શું કરવાનું?
આપડે તો આ જે હોય એ બરાબર, કોઈ ગોમનો હોય કે આત્મા બાત્મા જે હોય, આપડે તો એટલી જ વાત કે આ જે મેલી વિદ્યા કરતો હોય, કાળી વિદ્યા કરતો હોય એ બંધ કરી દે, બરાબર?
હા
તો જો હું હોય ને તો હું બધું તમે કરી નાખો, માં ગોજી આવે ને તો બધા
તો ગોડી એમ નહીં તો ગોડી એ કતું ગવારો આઠવા જઈ હતી કોકનો.
હું વાળી મોટી ગોડી ગોડી કરો. હા, એમ જ કેવું હોય ને.
અને હું કાકા
તમે ટીપો જાતે ટીપો ખાધો પા ગોડી ગોડી
હા
તાણ
કરી હજી તો.
આ ગોડી ગોડી નહીં, આ બૈરોના ગુલામ છે બધા.
ઓહો,
એ તો વાત સાચી જ છે,
હા,
હજી
ગુલામ જ છી.
યાર આ ગોડી ગોડી પણ મીટિંગ કરી હને માટે એ કયો કે ને
અને તમે એમ કહો છો મારી ડોજી નહીં મની નિશાન તો તમે એમ કહો છો કે અમે બહેનોના ગુલામ છીએ.
એવું થયું ને,
ગુલામ ગુલામ જ છે, ગોડી ગોડી
તાણ
વાત જે ચાલે કરતા ને ગોડી ગોડી કરી
કર.
એટલે તમે મારું અપમાન કરો છો, મારા કશું કોઈ કહું જ નહીં.
રહ્યા હો.
હું આ અહીંયા બીજી મારા કોઈ વાત કરી નહીં.
અલ્યા
અપમાન તમારું કોઈ કરતું નહીં.
અરે ઉભાડો ઉભાડો
ઉભા રહો, ઉભા રહો યાર.
હું નહીં યાર નહીં.
અલ્યા ઉભા રહો, લે વિષ્ણુ કાકા ઉભા રહો યાર.
અરે તમે
આ તો બધું ભેગું મળીને કરવાનું આપડે ભાઈ.
તમે બેહોઈયા છો નાખ્યા
બે હો
મારે કશું કહેવું નહીં. તમે આનું પાણીનો ભોગવવા તૈયાર જો આ તમે
અલે આ
પણ
કહી દઉં.
પરિણામ નહીં ભોગવવા યાર.
આ તો મીટિંગ ગોમની મીટિંગ
સરપંચ કે
ગોમ.
કશું
કણિયા કોક.
તાણ.
કહેવું નહીં, તમે તમારી રીતે કરો, મારે કોઈ કહેવું નહીં હોય.
જવા દે, જવા દે તાણ, બીજું તો
એ આ ચમ હેડે
એ જવા દેના મારી દવામાં ટીપો ખાવાની છે તો
બર્યા બે બે ભત્રીજા બે. હું આ જાતું જાતું
અરે યાર આવું ના ચાલે, પણ આખા ગોમનું હોય
એ
વાપરો મારી વાત.
યાર.
તો યોન ઉપર આવશે એ દાડે યોને ખબર.
અલે પણ
આપડે બે આપડે જે હોય એ કરી દઈએ તાણ.
એ મને આ ગોડીનું ગમન થતું પછી ગમન રવા દે.
એમ નહીં, પણ એક વખત તો ચમત્કાર અડી ગયો હોય, પછી હજી ફરી અડશે એટલે ખબર પડશે તાણી મને.
તાર
જો વાપરો.
હા
હવે સરપંચ શું કરવાનું કે?
જો એ હોય ને એના આપણે મોટામાં મોટી સજા આપવી પડે, બરાબર?
હા વાત સાચી.
સજા તો એવી આલીશું ને,
શું કેવું તમારું?
હા બોલો બરાબર
જોરદાર સજા.
ઓ
બોલો.
શું સજા?
સરપંચ, મારું ભગવાન મહાન,
હા
હા.
આપણા આવી વાત માનતા જ નહીં. જે હોય હોમાં આવે તો ખબર પડે.
નહીં હો માવશે તો એમ નહીં, હો માવશે શું કરશે તમે?
ઓહો
ઊભી પૂંછડીને હવાળું
દેખાય તમને? દેખાશે?
મારી ઓખો હોય ને આમ બિલોડી કાર જે ફટ લઈ ઓળખી પાડું.
ઓહો
તમારી ઓળખો ગુવડ જેવી લાગી તાણ તો
કશું કોઈ ગુવર જેવી નહીં.
તાણ. આ મન નહીં દેખાતો તો તમને તો દેખાશે રે.
એ તો જે દાડો હોમાં આવે એટલે ખબર પડે.
એ તો જોઈશું એ દાર.
હા, તો ખાલી જતા ને કશું તમારે તો છે ને ખોટો શું થાય
ઓહો.
અલ્યા શું થાય,
હલ્યા તને?
તમારું થાય હે.
શું થયું?
અલે આ વાયરો આવે તે ભણકાર આવે કે ભેર ભેર પડશે એવી.
તું અંબાજ આવતો રહે, હોય આવતો રહે.
અલ્યા
એ પાઉ
તાણ હું કાકા તાણ હું.
હા ભરો મારી વાત. આમાં બરાબર આમાં સજા હું નક્કી કરીશું કે હેડો.
હા, હું એમ કહું આપડે સજા હું આપીશું કયો એને?
મેં તો બધું નક્કી કરી નાખ્યું છે. હાથમાં આવશે ને દાડા હું તો કઈ એમાં હું બતાવ્યો કોઈ કહેવાનું નહીં. મેં તો બધું નક્કી કરીને રાખ્યું.
અને એનો ટાર્ગેટ જ અમે કાકો ભત્રીજો બે જણા આવીએ અને અમારા એ ચાલુ કરે હ હાલવાની બે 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 ફેર ફેર.
ઓવે, અમારે મુહૂર્ત જ અમારા કર્યું, પછી અમારે તો ખાટલા ઉડતા હતા અમારા પાછળ પાછળ. બોલો,
આને
જો હું તો આવા બધા બીતો નહીં, બરાબર?
આ પરચો છે તમને
મારા હોમાં આવે તો મને ખબર પડે કે ભાઈ હું હ, બરાબર? તો હું તો આવી બધી વસ્તુઓથી બીતો નહીં, બરાબર?
તો હું અમે તો જઈને કગરવા જઈએ કે ભાઈ સરપંચ જઈને બે હાલજે એવું કેવા જઈએ?
તાને એ તો વારા પરથી વારો આવશે.
હા ભરો મારી વાત. આમાં તમારે હું સજા કરી એ કે યાર, અવળી અવળી બીજી વાતો કર્યા વગર તમે
સદા સરપંચ કી
અને પણ હું શું કહું, અધ્યક્ષ માણસ હોય ને તો આપણે લાકડી આમ ફેરવવાની ગોળ ગોળ.
હા
હા હે તો એને વાઘ હે એટલે ખબર પડે.
બહુ ફેવરી.
આમ ફેવરી
એમાં આવને કાકા, આ કાકા ખાધી.
તાન
પૂછો.
ધમભાને પૂછો,
એમાં ફેરવતા નહીં આવડતી હોય.
ઓહો, અડી નહીં પડતો નહીં.
ઈવને નથી ફેવરી, મી ફેવરી હતી.
તાન કેતો તો.
હું કહું એ જે હોય એ બરાબર, ગોમનો જ છે, ગોમનો જ બરાબર.
હા હા હા.
પણ હું કહું એને મોટા મોટી સજા આપવી પડે. બોલો તમારે શું આપીએ?
હું તો હફરી રહ્યો, હું તો એવી સજા આલવાનો ને કઈ જિંદગી ભર યાદ રાખે.
અરે કાકા હટજો યાર, તમે એક મિનિટ આવજો, સાઈડમાં આવજો યાર.
ચોકન ચોકન જવું હે એટલે કેવા તો દે લે.
અલે આ ઉભા રહો ને યાર. લે કાકા, તમે બધી વાતો ના ખોલશો. પેલો હોભરતો છે ને તો પેલા જ આપણો ને કે આપણો બેન જુડે ને એના એ ચોવાઈ જુડશે રહ્યો.
હા
એટલે આ બેર બેર એવી હાલ હે ને આ વખત તો કે ચોયના નહીં રહીએ.
હારું, વાત તો સાચી.
એટલે કહું હું
તો કરવાનું તને હવે કેવું કોક તો કેવું ઉપર જ નહીં વાત કરી દે.
એ તો બે જણા આગેવાન ઈવન હજી પરચો અડ્યો નહીં, એટલે ઈવન કશું નહીં હજી હાલે તો પરચો અડશે એટલે ખબર પડશે. ખાલી હામો હા મિલાવો આપડે, આમ બોલ્યા વગર બેહી રહો, બરોબર ને?
હારું હેડો.
ઓહો, અને કહો ભાઈ ભાઈ આ ટાઢા થઈ ગઈ. હા બોલો.
બોલો શું સજા આપવી પડે? બોલો
જો ભાઈ આગેવાનો તમે બે છો બરાબર, સરપંચ તમે બે, તમે જે કરો એ ખરું. તમે બે, હું તો શું કહું ખબર કે ભલા એને જે કરવું એ આપડે એ મારવા લે કે ગમે તે બધું મારતું હોય, પણ જે માગતું હોય ને એ હાલીને એના ફૂલથી વધારીને આપણે છૂટું કરી દેવાનું.
બોલો તમારે બુજે હું આમ એટલે એવું જ કરો તો મીટિંગ હું કરવા બોલાવ્યું એટલે?
મારું તો એમ કેવું ખોટું બધા આવે તો એના કર
તો ખાલી ખોટો તા હું મને મીટિંગમાં બોલાવી યાર, ખેતરમાં જવાનું હતું ને.
એવું કરવું હોય ને તો મિટિંગ જ ના બોલાવાય.
હા તમે કયો હું સજા આપીએ કયો, તમે કયો એ આપણે રાખીએ સજા, બરાબર?
હું તો ના કહું યાર,
ચમ બધાને હંગાત બધાને પૂછવું પડે અમારે,
હા
મારે ના કહેવાય.
કેમ ના કહેવાય એટલે?
ના આ કે છે ના.
અરે ઈવન નહીં કે જીતુભા હવે એક વાત કહું. લે હું સાચું કહું, તમે આપણે બધા બોલશો નહીં. હા હા કરાવો સરપંચ જીવન તો ને તે હજી કશી આગેવાન છે, એટલે હજી યુવાન હજી હાલ પરચો અડ્યો નહીં, બરોબર? એટલે તમે એમ કહો કે સરપંચ જે કર્યું ને એ ખરું, સરપંચ જે કર્યું એ ખરું.
હા હા
હા મો હા મિલાવો તમે હો, બરોબર?
હા,
બોલો શું કેવું હોય તમારે?
હવે તમે કરો એ ખરું.
બધાનું એમ જ કેવું કે તમે બે જણ કરો ને ખરું.
પણ ભાઈ આ આપણે તેજાભાઈને પૂછવું પડે ને.
હા એ ઓની રાય લેવી પડે સ્વામી.
મારા હાથમાં આવે ને તો ધોકીને ધોકી ફરી વળું અને ઊભી પૂંછાઈ ના હોય ગોમમાં આખા, એવું કરું.
બરાબર. મારો તો એવું વિચાર આવે કે તવામાં તેલ લઉં અને મોજ નાખું, હાથમાં આવી જાય તો.
આ મોટી મોટી વાતો કરે કોઈ નહીં થાય, મળવું તો જોવો ને.
હા
હવે બેઠા બેઠા વાતો કરીને પાછળ આવીને ભૂ દઈને ઠોકશે ને તો એ તમને નહીં ખબર પડે.
તાણ
અમારા અંગાત એ થાય હ.
એટલે પણ હું કહું જ ખરા, મને બીક જ નહીં લાગતી એવા હી. આમ હાથમાં આવે ને એટલી રાહ જોઉં તો આ તમામ બધા પડતા અડે.
કશ
બાકી મારા જોડે આવ્યો હોત ને તો પેલા જ તવામાં જ પડોત, બરાબર એ કરો હતી ને.
કશ તો જોઈએ હે ને, નંબર આવશે વાળા પરથી. તો આનું કોઈ નિકાલ નહીં લાવવાનો તો વાળા પરથી બધાનો નંબર છે જ. પેલા અમે બે હતા, હવે ઓનો નંબર આવી ગયો, પછી પેલા વિષ્ણુ કાકાનો નંબર આવ્યો, એટલે વિચાર લેજો.
માર જોડે તો આ રેન માની છો ધોકન ધોકન થઈ ગયું. માર જોડે આવતું નહીં.
હા ભાઈ, હવ હવના વાળા શું કેવું કે કાકા?
હા આવશી આવશી ભાઈ આવશી.
ભાઈ જો આમાં એ તો બરાબર છે જે થયું એ,
હા
એમાં શું કરવાનું હોય એ નક્કી તો કરીએ, બરાબર? દેખાય તાણા બધી વાત સાચી.
કને દેખવાનું?
હા, દેખાય પેલા
બરોબર.
હા, કોઈ દેખાતો હોય ને ખાલી ખાલી બોલીને તો
દેખાતું હોય ને આપણે બધી વાતો કરીએ, બધી ખોટી.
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 મને તો એવું કોઈ અનુભવ થયો નહીં બરાબર હજુ સુધી કે આવું બૈરામ પડ્યું હોય ને કોઈ એવું જો ભૂલથી થઈ જાય તો એને બધું યાદ દવડાવી દઉં હું.
જો સરપંચ, હું તો હજુ કહું છું, એક જ ખાલી એક અડધો કલાક આપણે તો ઝબકડી અડી જઈએ જ, બાકી બીજા તો આપણે નહીં.
હા
અને હજુ કહું, હજુ હાથમાં જાય તો મારે બધી પૈસા છોડી ના દોરી હું ભરાવરાવું.
બરાબર.
જો ભાઈ, તમે ગમે તે કહેતા, બાકી આપણે તો બે હાથ નથી ત્રીજું મોટું, આપણને તો બીક લાગે, બરાબર?
હા,
અમે કાકા ભત્રીજા તો બહુ માર ખાધો, એટલે મન તો કે છે ને અમે આપીને છૂટા, બરાબર?
વાત સાચી છે કાકા. હવ
બાકી અમારે બીજું કોઈ ના જોવે
ચમ આટલા બીવો હો પણ?
લેડો કાકા, હવે સભા નથી વિખરાય એવું લાગે, બરોબર? એટલે હવે હેડો આપડે, વાંધો નહીં એવું.
એવું. હેડો તાર
હવ હેડો સરપંચ હો.
હાલો હાલો.
જઈએ તાન અમે.
હા
હા, તાર પછી હું એ જાઉં તારે.
હવે હેડો, તમારે આબુ હતું રસ્તામાં.
વાહ, બરો જુઓ, પેલા સરપંચ ને ભગુબા ને એ તેજુભા બોલ્યું ને, ઈવન તો હજી પરચા અડ્યા નહીં હરખા, બરોબર?
હા હા,
એટલે તમે ઈવન વાદે ચડતા નહીં.
આ તો ચેવું ખબર કે સભા વચ્ચે ના બોલે તો આજુબાજુમાં દ્રશ્ય થઈને ઉભું રહ્યો ને વપરી જાય તો, નકર બાકી રે તો મારા એટલી બધી હે ને, ખરેખર હાથમાં આવી જાય ને તો સોત્રો કાઢી નાખવાનો હું એનો.
ઓવ અને અને મારા હાથમાં તો આવી જાય ને તો મારી માની સોગન પેલું રોલર બોલાય ને એના ઉપર રોલર ફેરવું, આમ આમ આમ
એવું?
આમ સિલેટ જેવું કર્યું, આમ
હા,
સપાટ કરી નાખું, સપાટ.
સિલેટ જેવું,
સપાટ.
હા, એ એટલી બધી રી પડી.
એટલી બધી રી પડી.
હા, એવું.
એવો મારું ને એ બબે બબે રોલર દ્રશ્ય થઈને ઉભો રહ્યો તો હમણાં હાલ ડીબો મેલ.
પણ આ તો શું સભા વચ્ચે કહેવાય નહીં.
એટલે આપણે કશું બોલાય નહીં.
હા,
અને તમે એવા વાદે ચડતા નહીં પા.
ના ના યાર, હું તો ના ચરું.
ઓવ ઓવ, નકર પડતા અડસી પા તમારી હો ને.
હા, હેડો તાર.
લેડો તમે.
હા, જો તમે, હું આવું.
હો.
મારું હારું, અહીં તો મેઠું મેઠું બોલતા હતા અને અહીં તો ભૂંગળીઓ ફૂંચી ભૂ ભૂ મારા છે. તો તમે જો એવી મેલવી હે ને તો બીજી વાર આવશો તો મિટિંગમાં તમે જુઓ ખાલી તો ભૂ ભૂ ફાર્મ હાલતો નહીં હમણાં.
હા હા, આવો કે તમે રે.
આવો બેહો. ચો ઉપર્યા જીતુભા?
ખેતરમાં જવું હ.
એવું હે? બરાબર, સારું તાને.
અને હું જોઉં આવતી મિટિંગમાં કેટલા જણ આવે આપે
કેમ એવું?
તાણ.
સારું, કહો તો નહીં જોજો તાન.